Good morning everyone, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોગા મહારાજ. તો એક નવી શુભ સવાર થઈ ગઈ અને આપણે જો અહીંયા બહાર તો ડિલિવરી આવી. આજે બહાર બહુ જ ઠંડી હ, બહુ વિન્ડી હ, બહુ પવન હ જબ્બર. અને અહીંયા મેં આ પીઝો કાઢીને મૂકી દીધો, ફ્રોઝન હતો તો થોડો ઘણો મેલ્ટ જેવો, મતલબ રૂમ ટેમ્પરેચર થઈ જાય ને એના માટે. અને એક બીજી વસ્તુ બતાવું ઇન્ડિયાની. આર્યું ઇન્ડિયાથી આવેલું શ્રી ઉમિયાનું, બહુ મસ્ત, બહુ મસ્ત, એક નંબર માવા ચીકી. અને બીજું તો આપણા દૂધની ડિલિવરી પણ આવી ગઈ હો. અરે જુઓ, આ દૂધ આવી ગયું બધું. હવે આના આ કુલરમાં ગોઠવવાનું હો. આ બધું અમુક તો ખાલી થઈ ગયું હો. અને આપણે અહીંયા પેલો ભાઈ આવ્યો જે ડિલિવરી લઈને, એ રહ્યો હો. એ બધું ગોઠવી જાય આવી રીતે. ગઈકાલ મેં બતાવ્યું હતું, ખાસો માલ સામાન હતો. અને અંકિત હવે આવતો જ હશે 10-15 મિનિટમાં, જેમ કે અંકિતનો ટાઈમ થઈ ગયો. જો બતાવું કેટલા વાગ્યા. હવે 10-15 મિનિટમાં આવશે, ત્યાં સુધી હું બધું તૈયારી કરી દઉં એના જે બી ફૂડ બનાવવાનું એની, તો એને બહુ કામ ના પહોંચે. અને આપણે અહીંયા મસ્ત ભજન ચાલે કૃષ્ણ ભગવાનના. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. સવાર સવારમાં ભજન સાંભળવાનું બહુ મજા આવે, આમ સારું લાગે, મનને બહુ શાંતિ મળે.
ગુડ મોર્નિંગ અને જય મા ઉમિયા. જોઈ શકો, સવારના વાગ્યા છે 9:15 અને જઈએ છીએ જોબે. તો મને બતાવીએ, આજ તો જોર ઠંડો પવન છે, બાકી કેવું ચાલી રહ્યું બધું બતાવીએ ને યાર. જો આ ગાડીઓ પડી આપણી. આ તો હવાર હવારમાં ડિલિવરી આવી ગયો. બાકી સૂર્ય ઉગ્યો જોડે. બાકી મિનલ લે કસ્ટમર.
Thank you for waiting.
Yep, no problem. Have a good day.
You too.
Minal, good morning.
Good morning. જય માતાજી.
કેવું સવારમાં બીજી?
હા.
બરાબર. જોઈ શકો મિનલે શું બનાવ્યું. ઓહો, બધું મૂકી દીધું એમ, ચીઝ બર્ગર ને હોટડોગ ને. બાકી કૃષાન મૂક્યું અને મિનલ લે કસ્ટમર. ચમા તે વહેલા બનાવવાનું ચાલુ કરી નાખ્યું? આમ તો જોર આવે રોજ બનાવું, મને કે કે કરી દ્યો.
મને મારું મન થાય ને તો જ બનાવું, નક ના બનાવું.
તે હવે રોજ બનાવજે, રોજ મન કાઢજે.
ના, આજે એટલે મેં ચાલુ કર્યું ચમ કે કસ્ટમર આવ્યું હતું, કસ્ટમર કે મને સેન્ડવિચ બનાવી આલ, મારે ખાવી હો. તો મેં કીધું ઓકે, તમે બનાવી આલું. તો એના પછી પાછો બીજો બે આવ્યો, એટલે મેં કીધું લે ભેગા ભેગું બનાવી દઉં. અને આજે અંકિતને કીધું થોડું રેસ્ટ આલું.
પણ ચમ વહેલા વહેલા પાવ એ વહેલા આયરું બધું?
હા, વહેલા વહેલા બનાવીને મૂકી દેવાનું, ચમ કે તારે એક બીજું કામ કરવાનું હોય, થોડી દૂધની ડિલિવરી આવે ને ગોઠવવાની હોય.
બરાબર. આમ પીઝો કોણ બનાવવાનો?
અને હજુ હું પીઝો બનાવી, હું બનાવી દઈ.
પીઝો તું બના. હા, તો પછી તો ડિલિવરી ગોઠવીને જા, કેપિટલ કેન્ટીન આવીએ.
ના, એ બધું ના મેળ પડે. તમે બધા હું લેવા એ રાખ્યો હોય તાન.
અમન ખાલી બોલવા જ રાખ્યો, વીડિયો ઉતારવા જ.
બોલવા દે. સારું જા. થઈ ગયો, તમે જોઈ શકો. પછી આયર્યું મૂકવાનું, પછી આયર્યું મૂકવાનું, પછી પીઝો મૂકી દેવાનો. પછી એને કટ કરીએ આપણે. ચલો તાન કટર. જો, પેલા માપ લઉં હું, ચાર ડબલું કપાઈ ના જાય ને એનું મોટું. ચલું બધું ઇવન કપાયું ને મસ્ત. શું કેવું? હવે આને જઈને મૂકી આવીશું વોર્મરમાં, તો હું તમને બતાવું વોર્મર શું મૂકવાનું. હેલો તા પીઝા જા કસ્ટમર.
Good morning. જો ગાઈસ, ઘેર તો હું આવી જઈ 10:30એ, અત્યારે 10:45 વાગ્યા અને આપણે અહીંયા ચા બનાવી દીધો અને અહીંયા પેલો હાંડવો વધ્યો તો રહ્યો કાલનો અને આર્યા ચોખાના પાપડ જે મારી મમ્મીએ મોકલ્યા ઇન્ડિયાથી. અને આપણે બપોરનું ખાવાની તૈયારી કરી નાખી. આ રહ્યો લોટ બાંધવાની તૈયારી ચાલો, હવે બધું કાઢીને મૂકી દીધું અને એક બાજુમાં આમાં મગ બફાવા મૂકી દીધા. તો ચલો તા ચા ને એવું પી લઈએ. જો ગાઈસ, આપણે 12:45 વાગી ગયો અને અહીંયા રોટલી બનાવવાનું ચાલુ મારો. આપણું બધું વસ્તુ ગોઠવી દીધું હો. બપોરના 3:30 થઈ ગયા અને આપણે કોમ તો પતાવી નાખ્યું, ખાઈને તો બધા જોબે જતો રહ્યો અને મેં ખાસું એક્સ્ટ્રા કામ કર્યું, કપડાં ધોવા નાખ્યા અને હવે વાળીશું સાંજે કાં તો કાલે વાળીશું. અને બાકી અત્યારે હું તૈયાર થઈ હું જેમ જવું બહાર સ્ટોરનો સામાન લેવા માટે. તૈયાર થયું એટલે ટોપુને એવું પહેર્યું જાડું, બીજું તો કંઈ કર્યું નહીં આપણે. અને જાડા લુગડો પહેરાય છે કે બહાર અતિશય ઠંડી, એટલી બધી ઠંડી હે ને તો અત્યાર સુધી એટલી હતી જ નહીં. તો ચલો હું તમને બતાવું, ચલો બહાર જઈને. સ્ટોરે તો હું આવી જઈ અને જો આ રવિ અહીંયા કસ્ટમરો લોહી
Have a good one. Thank you.
હેડા જવું નહીં
જય જી અંકિત આપી જી.
તો જ્યો.
પ્રોપેન કરવા.
ઓકે ગાઈસ, મેં તમને કીધું હતું ને પેલા ક્રૂટન્સનું, એ અહીંયા બધા કેટલા બધા ફ્લેવર, 1 2, આ 3, આ 4, આ 5 અને આ રહ્યા 6 બટર એન્ડ ગાર્લિક. એમાંથી અમે આ લાયા હતા આ વખત ટ્રાય કરવા માટે, ચીઝ એન્ડ ગાર્લિકના. તો ગાઈસ, ફાઇનલી અમે અમારો સ્ટોરનો અને ઘરનો સામાન લઈ નીકળી ગયા. જો બહાર બહુ ઠંડી છે. અમે આયા હતા અહીંયા, જો બતાવું, માર્કેટ બાસ્કેટમાં. અત્યારે 4:45 થવા આવ્યા. અમે લોકો બહાર ગયા હતા, હું રવિ બંને જણા. થોડું ઘણું સામાન લાવવાનું હતો, સ્ટોરનો લાવવાનો હતો અને ઘરનો લાવવાનો હતો, તો અમે લઈને તો આવી ગયા. તો આજે તો આ બટર લાયા, જેમ કે ઘી પતી ગયું હતું, તળિયો આવી રહ્યો હતો, એટલે આજે રાતે ઘી બનાવે આમાંથી.
અને હવે થોડો ઘણો ફોન જોઈશ, ટીવી જોઈશ અને પછી ઊંઘી જઈએ તો 2-2.5 કલાક ઊંઘીને પછી ઉઠીશું, તો સીધું રાતનું ખાવાનું બનાવીશું. તો પછી મળીએ ત્યાં રાતના ખાવા. તો ગાઈસ, ફાઇનલી હું ઊંઘીને ઉઠી જયું અને મેં અહીંયા તૈયારી કરી દીધી. એક બાજુમાં ચા ઉકળો, એક બાજુમાં ઘી બનાવવા મૂક્યું. આવી બટરની સ્ટીકો આવે એ બધી કાઢી દીધી. ચારે ચાર પેકેટ બનાવી નાખ્યા પહેલાં. અને આપણે એક બાજુમાં આજે પૌવા બનાવીશું, જેમ કે અંકિત અને ધ્રુવ ગયા હ પિક્ચર જોવા માટે, તો ખાલી મારા અને રવિને જ ખાવાનું હ, તો મારે બંને જણનું જ બનાવ્યું. તો ચલો, હું બીજી બધી તૈયારી કરી દઉં, તો પછી મળીએ. અને આપણા વાસણને એવું હો તે ફટાફટ ભરાઈ દઈશું. જો આની તૈયારી કરી દીધી મેં, જે નાખવાનું એની બહુ નહીં કરી, જેમ કે અમારે બે જણને જ ખાવાનું હો. અને એક બાજુમાં આર્યું ઘી થઈ જાય, ધીમા ગેસે મૂક્યું હો, તે જોડે જોડે જોતા રહીશું. ખાસું એવું બનાવી દીધું એટલે હવે અત્યારે હાલ ચોય સુધી ચાલશે. અને આપણો અહીંયા ચા ઉકળી ગયું હો. ગાઈસ, આપણે પૌવા રેડી થઈ ગયા, જો બતાવું. અને રવિ આવી ગયા ઘેર. આજે રવિએ સ્ટોર બંધ કર્યો, ચમકે અમારા પેલા બે નહીં એટલે.
આજ આપો ક્લોઝ કરો. યુઝ્યુઅલી હું ઉપર જ હોય.
હા, રવિ ઉપર આવી જાય વહેલા વહેલા. જો ગાઈસ, આપણો 9:15 થઈ ગયા અને રવિ ઘેર આવી ગયા. આપણે બધું ગોઠવી દીધું ખાવાનું. અહીંયા ચા, આ પૌવા, આ આપણું દૂધ અને ઘી બની ગયું. તો જો હું બતાવું, અને કમ્પ્લીટ ગ્લાસ જેવું લાગે ને, આમ કાચ જેવું ક્લિયર. આનાથી વધારે નહીં થવા દે, નકર બળી જાય પાછું. ના તો પણ કમ્પ્લીટ થઈ ગયું આજે તો સરસ એવું. હવે ઠંડુ થશે એટલે ડબ્બામાં ભરી દઈશું. તો ચલો તાન અમે ખાઈ લઈએ, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. રાઈસ મેં અને રવિ ખાઈ લીધું હો, અને હવે આપણે થોડું ઘણું કામ બાકી હો, એટલે આ બધું કામ પતાવી દઈશું અને આ બધું લઈ લઈએ. હવે પૌવા વધ્યા હો. તો ચલો, અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીશું. મળીએ કાલના નવા વ્લોગમાં. તો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોગા મહારાજ, શુભ રાત્રિ.